બે દિવસની સારી એવી તેજી માર્કેટને સારા એવા નવા શિખરે લઈ ગયેલી છે અને આવનારા સમયની અંદર પણ સારા નવા શિખર, નવા હાઈ પણ બનાવી શકે. એમાં લીડિંગ કરી રહ્યા કોઈ શેર હોય તો રિલાયન્સ બેન્કિંગ ક્ષેત્રના શેર, ફાઇનાન્સ ક્ષેત્રના શેરો, આ સિવાય એલએન્ડટી, એશિયન પેઇન્ટ કે આ તમામ શેરોની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. અગાઉના વિડીયોની અંદર પણ મેં એક સારા એવા ક્ષેત્ર વિશે, સેક્ટર વિશે વાત કરેલી કે આ ક્ષેત્ર હજુ સારું એવું તમને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે, રોકાણ કરવા માટેની તક આપી રહ્યું છે. કે અગાઉનો જે વિડીયો મેં બનાવેલો છે કે જેની હું લિંક ઉપર બટન ઉપર આપીશ કે જે સારો એવું રિટર્ન આવનારા સમયમાં પણ તમને આપી શકે એમ છે. એટલે કે અત્યારના સમયમાં આ એવા શેર છે કે જે તમે લાંબા ગાળા માટે પણ મૂકી શકો, કારણ કે એ શેરની અંદર જ્યારે જ્યારે માર્કેટમાં પ્રોફિટ બુકિંગ આવશે ત્યાર પછી પણ આવનારા સમયમાં ફરી પાછી તેજીમાં આ જ શેર પાછા લીડ કરતા હશે, એટલે આગળ ધંપાવી રહ્યા હશે. આજના વિડીયોની અંદર મિત્રો એક કંપની વિશે જે વાત કરવી છે આજે મારે, કે જે કંપની 2022ની અંદર માર્કેટમાં આવેલી હતી. 587 રૂપિયાના શેરનો ભાવ આઈપીઓ લઈને આવેલી આ કંપની, 25 શેર જે કંપનીએ આઈપીઓ થ્રુ આપેલા, એ 14,675 રૂપિયાનું રોકાણ કરેલો જે કોઈ વ્યક્તિ અત્યારે પણ આ કંપનીને હોલ્ડ કરી રહ્યો હશે ત્યારે 9થી 10 ગણા, 9 ગણા કરતાં પણ વધારે અત્યારે રિટર્ન મળી રહ્યું છે. હાલની દ્રષ્ટિએ આ કંપનીના શેરનો ભાવ છે એ 5,900નો છે અને કંપની 7,800 સુધી ગયેલી છે, કે શેરનો ભાવ 7,800 સુધી ગયેલો છે. સારું એવું રિટર્ન આ 3 વર્ષની અંદર મળેલું છે. પણ કોઈ પણ રોકાણ કરતી વખતે, નવી કંપની પસંદગી કરતી વખતે આપણે એના કંપનીના ભવિષ્યના બિઝનેસને ધ્યાનમાં લઈ કે બિઝનેસનો ગ્રોથ કેવો રહેશે, કે કંપની આવનારા સમયના ભવિષ્યનો શું માળખું છે કે જેને લઈને આવનારા સમયમાં આ કંપની સારો એવો નફો કમાઈ શકે. જો કંપની નફો કમાશે તો જ આપણે આપણા રોકાણની અંદર સારો એવો પ્રોફિટ કમાશે. આ એક બેઝિક પોઈન્ટ આપણે ધ્યાનમાં રાખવો જોઈએ કે જેથી કરીને જ આપણે એક સારો એવો પ્રોફિટ લઈ શકશું. તો એના ધંધાને સમજીને કે એક થોડું એવું ચીવટપણું એને ધ્યાન લઈએ તો આપણે એના અંદર રોકાણ કરવું કે નહીં એ ધ્યાનમાં લઈ શકીએ. તો કંપનીની સ્થાપનાથી વાત કરીએ તો મિત્રો 1988થી આ કંપની શરૂ થયેલી છે કે 2000ની અંદર આ company PCB printed circuit board બનાવતી શરૂઆત કરી. કંપનીના નામની વાત કરી દો તો kaynes technology, કે જે કંપની પીસીબી ક્ષેત્રે સારું એવું યોગદાન આપણા ભારતની અંદર ધરાવે છે.
હાલની દ્રષ્ટિએ પીસીબી પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ કે જે વસ્તુનો ઉપયોગ શું થાય છે, અત્યારે તમામ વસ્તુ ગેઝેટ ઉપર રહેલી છે કે તમામ ક્ષેત્રની અંદર મોબાઈલથી લઈને તમે કોઈ પણ ઘરગથ્થુ ચીજ વસ્તુની વાત કરો કે ઇલેક્ટ્રોનિક ક્ષેત્રની કોઈ પણ વસ્તુની વાત કરો તો એની અંદર પીસીબીનો ઉપયોગ જરૂરી છે. આ સિવાય તમે રેલવે ક્ષેત્રની વાત કરો, મેડિકલના ઇક્વિપમેન્ટ્સની વાત કરો, એરોસ્પેસના ઇક્વિપમેન્ટમાં વાત કરો, સ્માર્ટ મીટરથી લઈ આ તમામ ક્ષેત્રને જે હું નામ બોલી રહ્યો છું, આ કંપની એક ક્ષેત્રની પીસીબી બનાવતી કંપની છે, જે પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ, જેને ફૂલ ફોર્મ આપણે કહી શકીએ. જે 2025ની અંદર આ કંપનીએ એની અંદર 42%નું જમ્પ આ ક્ષેત્રમાં જોવા મળી રહ્યો. શેરના ભાવમાં સારો એવો જમ્પ પણ આપણને જોયો છે. જે ક્ષેત્રથી બિલોંગ કરતી કંપની છે એ ક્ષેત્રની ડિમાન્ડ છે આવનારા સમયની અંદર પણ વધતી જ જતી રહેશે, કારણ કે આપણે એવા ડિજિટલ યુગમાં જઈ રહ્યા છીએ કે એ યુગની અંદર આપણે એ ઇલેક્ટ્રોનિક્સ આઇટમથી સંકળાયેલા છીએ અને અલગ અલગ પ્રકારના ગેજેટનો આપણે ઉપયોગ કરીએ છીએ. TV, washing machine, AC, fridge, TV, આ સિવાય તમામ ક્ષેત્રના મેં જે વાત કરી. અને બીજી વસ્તુ એક વાત કરીએ તો ઈએમએ ક્ષેત્ર છે, ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ સર્વિસ ક્ષેત્ર છે, જે એ સારું એવું ફાસ્ટ કરતું ક્ષેત્ર છે કે 2030 સુધીમાં આ ક્ષેત્રનું સીએજીઆર ગણો જોશો મિત્રો તો 20% કરતાં પણ વધારે સીએજીઆરથી ગ્રોથ થઈ શકે એમ છે. એટલે કે કમ્પાઉન્ડ એન્યુઅલ ગ્રોથ એ સારો એવો 20% કરતાં પણ જમ્પ મળી શકે એમ છે. બીજી વસ્તુ વાત કરીએ તો આ ક્ષેત્રને ગવર્મેન્ટનો કેટલો સપોર્ટ છે, કારણ કે ઈએમએ ક્ષેત્રની અંદર સારો એવો ગ્રોથ છે તો કોઈ પણ ગવર્મેન્ટનો કેટલો સપોર્ટ રહેલો છે એ પણ જોવું જોઈએ. તો ગવર્મેન્ટનો સપોર્ટ એ સારો એવો 2022ની અંદર પીએલઆઈ સ્કીમ આપેલી હતી ગવર્મેન્ટ દ્વારા, જેનો ફાયદો કેન્સ ટેકનોલોજીને સારો એવો મળેલો છે. આ વ્યૂ થયો આ કંપનીનો મેઇન બિઝનેસ સુધીનો, અને આવનારા સમયની અંદર આ કંપની પર સારો એવો બિઝનેસ આ ક્ષેત્રે પણ વધારી શકશે. પણ બીજી વસ્તુ વાત કરશો મિત્રો તો આવનારા સમયમાં બીજા આ કંપનીના પગલાં એવા છે કે જે ધ્યાનમાં લેશો તો પણ વધુ આનાથી સારો એવો નફો પણ મેળવી શકશો. તો આ કંપની છે એ સેમી કંડક્ટર ક્ષેત્રે પણ સારું એવું યોગદાન આપી શકે એમ છે કે જેમનું મેન્યુફેક્ચરિંગ માટે કંપનીએ પ્લાન્ટ પણ શરૂ કરેલો છે. ગુજરાતની અંદર આપણા પ્લાન્ટ પણ એની કામગીરી પણ શરૂ છે. ચાલુ વર્ષની અંદર પણ આ કંપનીને સારો એવો પ્રોડક્શન પણ થઈ શકે એમ છે, કંપનીના કહેવા પ્રમાણેની હું વાત કરું છું. હવે આ ક્ષેત્રે કંપનીએ 3400 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, એમાં પણ ગવર્મેન્ટનો સપોર્ટ 50%નો સપોર્ટ છે ગવર્મેન્ટે આપેલો છે. આ સારા એવા તમામ પોઈન્ટ છે મિત્રો, kaynes technology કંપનીના સારા એવા પાસા આપણે ગણાવી શકીએ.
તો એક નબળા પાસાની અંદર વાત કરીએ તો ક્યાંક નબળા પાસા રહી શકે, કે કારણ કે આવનારા સમયમાં દરેક ઇન્વેસ્ટમેન્ટ આપણું છે એ બે પલ્લાને પલ્લુ બાજુ જોઈ, બે સરખી જો ચેક કરીને આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે સારા અને નબળા પાસા ક્યાં છે. સારા પાસાની વાત કરીએ, હવે નબળા પાસા આપણે ગણાવી શકીએ તો કંપની છે એ થોડાક વેલ્યુએશનમાં પહેલેથી જ હાઈ વેલ્યુએશનમાં કામ કરી રહી છે. એટલે કે એનું વેલ્યુએશન અત્યારે જે અપાયેલું છે કે આ કંપની આવનારા સમયમાં સારું એવું યોગદાન, એટલે કે એના ક્ષેત્રમાં સારો એવો પ્રોફિટ લઈને સારું કામ કરી શકે એમ છે, એને ધ્યાનમાં લઈને અત્યારે એનું વેલ્યુએશન ઊંચું અંકાઈ રહ્યું છે. જ્યારથી આ કંપની માર્કેટમાં 2022થી આવી છે ત્યારથી લઈને અત્યાર સુધીમાં સારું એવું વેલ્યુએશન એનું ઊંચું જ રહ્યું છે. આ એક કન્સલ્ટ છે કે જ્યારે પણ પ્રોફિટ બુકિંગ આવે તો આ એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ. બીજી વસ્તુ, ટોપ હાઈથી સારી એવી 20થી 25% શેરનો નીચે જોવા મળી રહ્યો છે, પણ તેમ છતાંય બીજી વસ્તુ એ જોવાની રહી કે આવનારા રિઝલ્ટ છે એ કંપનીના કેવા રહે છે, એ પણ આપણે ધ્યાનમાં રાખીને કોઈ પણ વસ્તુ ઇન્વેસ્ટમેન્ટ માટે આ કંપનીને ધ્યાનમાં લઈ છે. હમણાંની એક પ્લસ પોઈન્ટ બીજી કંપનીને એક કહેવાની રહી ગઈ કે 5625 50 રૂપિયાના સમથિંગ ભાવથી આ કંપની ક્યુઆઈપી લઈને આવેલી હતી, કે જે 1600 કરોડનો ક્યુઆઈપી લાગુ પડેલો છે. ત્યાંથી શેરનો ભાવમાં સારો એવો જમ્પ આવેલો છે. મારી દ્રષ્ટિએ આ કંપની છે એ જે ક્ષેત્રની અંદર કામ કરી રહી છે, પીસીબી ક્ષેત્ર કે જે સેમિકંડકટર ક્ષેત્ર કે સેમિકંડક્ટરની ઓટો ક્ષેત્રની અંદર પણ સારી એવી ડિમાન્ડ છે અને આવનારા સમયમાં એવી ક્ષેત્રે પણ આની ડિમાન્ડનો અંદર જમ્પ જોવા મળશે. એક ચેલેન્જિંગ પાર્ટ પણ ગણાવી શકીએ કે આ ક્ષેત્રની અંદર આ કંપની સારું એવું યોગદાન દર્શાવી રહી છે, તો આવનારા સમયમાં કંપનીને સક્સેસ કેટલી મળે છે. જો આ કંપનીને સક્સેસ મળશે તો હજુ અહીંથી પણ મલ્ટીબેગર સ્ટોક બની શકશે, કે 15,000 રૂપિયા જેને પણ ઇન્વેસ્ટ કરેલા એના 1.5 લાખ જેટલી રકમ અત્યારે મળી રહી છે, આવનારા સમયની અંદર એ હજુ અહીંથી 10 ગણી પણ થઈ શકે. તો આટલો મલ્ટીબેગર સ્ટોક છે, તો એને આપણે થોડા ઘણા પાસા લઈને ધ્યાનમાં લીધો છે. તમારી દ્રષ્ટિએ મિત્રો આ શું કહેવું છે કે આ કંપનીની અંદર આપણે કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ? એસઆઈપી થ્રુ કરવું જોઈએ, બલ્ક ક્વોન્ટિટીમાં લેવું જોઈએ કે અત્યારે ઇગ્નોર કરવો જોઈએ કે કોઈ નીચેના ભાવની અંદર ખરીદવો જોઈએ? જો આ વિડીયોની અંદર તમને મિત્રો કંઈ પણ જાણવા મળ્યું હોય, કાંઈક માહિતી મળી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. સબસ્ક્રાઇબ કરવું એ ફ્રી ઓફ છે મિત્રો. એક લાઇક બટન આપજો જો તમને મિત્રો કંઈ જાણવા મળ્યું છે આ વિડીયોથી, અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. Thank you.